હલવો બનાયો તો એને ભલે બનાયો, પણ મને ચાખવાની ના નથી પાડવાની. હડો ના પાડી તો ભલે પાડી, પણ ધક્કો નતો મારવાનો. અપમાન કર્યું, અપમાન કર્યું, પણ હવે તમે હલવો ખો, હું તમને ખાવા દઉં કે ચીવરીત ખવાય એમ.
અરે તમે મારી વાત સાંભળો, શીરો નહીં કરવો, તમે તાર હાદા રોટલા કરી નાખો.
તમારે શીરો નહીં ખાવો ને?
ના
શીરો ના ખાવો તો બજારથી મીઠાઈ મંગાવી દઉં ભાઈ.
ના, બજારનું કોઈ નહીં લાવવું.
ખેગારજી મેઠા રોટલા તો કરવા જ પડે ભલા આદમી.
એ એટલે બધી જગ્યાએ રોટલા કરાવવાના છે એમ કહું છું, બધી જગ્યાએ રોટલા કરાવવાના છે મહેમાનના.
ના ના લે ભાઈ, મારા ઘેરે જ
ઓહો,
બધી જગ્યાએ એટલે ઈ ખબર હવે.
આવો આવો ખેગારજી, મજા?
આવો આવો, મજા મજા.
કેમ તમને નહીં ખબર?
ના,
એટલે મહેમાનના રોટલા તો હરિભાઈ એમ ફૂમતાડજી એના ઘેર કર્યા છે.
મહેમાનના રોટલા હરિભાઈ ને ફૂમતાડજીએ કર્યા છે એમ?
ઓવે, હરિભાઈના ઘેર રોટલા છે.
મારા વર્ષા તો જો આ ફૂમતાઈ ઓય આપણા જોડે આઈને જાશે તોય આપણને કીધું નહીં કે ભાઈ રોટલા હું કરું છું.
તેમાં ઉતાવળ કરતા હતા મને લાગે.
ખરેખર આ મોણો રહ્યો ને આખી જિંદગી સસ્પેન્સમાં જીવે છે. કોઈ દાડ સાચી વાત આપણને ડાયરેક્ટ ના કરી દે.
મારી વાત સાંભળો, અને શું બનાવ્યું છે ખબર છે? ગાજર નો હલવો.
ગાજર નો હલવો એમ?
ઓવે,
ખરેખર બાપુજી આ ગાજરની સીઝનમાં હડો મહેમાન તો હલવો ખાઈને જાય.
એને મને કીધું કે ભૂપતજી ઘેર મહેમાન છે તે કહેતા હતો.
તમને કેવા મેલ્યા છે એમ?
ઓવે, કહેવા મેલ્યો, સાસ લેવાય મેલ્યો છે, પણ હવે થોડા લોચા થયા છે.
ચમ હું થયું?
મહેમાન છે આમાં આવો.
હું થયું લે?
એટલે એને મને બાકી કીધું છે, પણ આપણી સાપ તો કેવી છે, હું હરિભાઈ નું નામ લેવું ને કે હરિભાઈએ સાસ મંગાવી છે તો દુકાન વાળો મન ના હાલે, કારણ કે આપણે ચોખ્ખું કેવું સારું એમ, બરોબર?
હાચું ના લે, વાત સાચી છે.
એટલે એને જોડે છૂટા નતા, સો રૂપિયા હોય તો હાલો હું સાસ લઈને આવું, એટલે ઘણા તમે લઈ જો એમ.
અરે તમે હું કઈ ચિંતા કરો છો ભલા આદમી? હીરા આખા રોટલા કરતા હોય ને મને સા મંગાવતા હું જોર આવતું હોય કોડો.
ના ના, એ તો હું હલાઈ દઉં એમ.
ના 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 લેવા હોય કહેતાય નહીં. તમે તાર તમે તાર એમ જ કહેજો બાકી લાવ્યો છું.
હા બરોબર, પણ વળી દુકાન વાળો પછી વધારા ના લઈ રહેતો.
હો અરે નહીં લે તમે તાર જો.
હારું તાણ પરુણો તમે પોકો એટલે ગળા હું સાસ લઈને આવું. હો હો,
એવું એમ?
એટલે રોટલા તૈયાર છે
ઓ તૈયાર છે હાલત જો, હું સાસ લઈને આવું.
તો હું લઈને જાઉં મહેમાનને. હારું હારું હો હારું.
હો,
ખેગારજી જોજો અમાર માણસો ચેવા છે.
હા, ખરેખર ફૂમતાઈની વાત ના થાય હો.
તાણી લો હટજો, જમવાનું તૈયાર થઈ ગયે, ટાઈમ નહીં બગાડો.
હેડો, વાત સાચી.
તમારા વાદે મુએ હલવો ખાયો કે?
સાચી વાત.
હેડો.
ખરેખર હરીભાઈ, આ તો હરખ જ નહીં માતો એમ.
હા
કેમ ભાઈ?
કેવો હલવો બનશે.
અરે ખાતા રહી જાઓ હો, ખાતા.
ધરાઈને ખાવો છે એમ, ધરાઈને.
અરે ધરાઈ ખાજો ભલા આદમી.
ફૂમતાઈ, એટલે ભલા આદમી કેવું તો તમને શરમે નહીં આવતી? તાળી મારા ઘેર બધું રોધણું બગડાવરાયું. અરે મેમના રોટલા કરો તો કઈ કરો, બબી જગ્યાએ શું કા કરવા પડે?
તાણે
ખેગરજી આવો. બસ કઈ શાંતિ છે ને?
હા, શાંતિ શાંતિ.
હરીભાઈ, ખરેખર તમે બે જણા કોઈ દાડો નહીં સુધરો હો.
હા, ચમ?
આવી રીતના સોનો સોનો રોટલા કરો એટલે કોઈના મહેમાનના. તાણે અરે મુએ મારા ઘેર હલવો બનાવો.
અરે
તાણે ભલા આદમી.
અરે ભલા આદમી, વાતામાં ટાઈમ ના કાઢો. મહેમાન આયા છે. મોસમ બિહારજો તમે, બિહારો
હા ખેગાર,
હમ
બિહાર, હું ગોદડું આવું.
એટલે હરીભાઈ કેટલી વાર છે ખાવાની?
હા, એ તૈયાર છે.
એટલે હલવો એકલો જ કર્યો છે કે રોટલી શાક કર્યું છે?
એ તો
હા,
થાય તો થાય થાય
એ બધું કરે છે,
એટલે એકલો હલવો ના કરાય, રોટલી શાક કરજો. ના કર્યું તો મારા ઘેરથી મંગાઈ દઉં હું એમ.
એ તો બધું આયોજન કરે છે આપણે. તઈ મહેમાનને બિહારો.
હા હા.
કરીએ બધું એમ કરીએ બધું. ગળાની છોકન, ગળાની છોકન, અરે અરે ગળાની છોકન, મેં કીધું હતું યાર આવું કે અમારી હલવો કરો છો અમને તેમને ખરેખર યાર
તારે શું કરવાનું હવે? શું કરવાનું લ્યા? હલવાનું કીધું કે ને હોય?
હું એમ કહું તાણ
અને એ પાછું એમ કીધું છે કે હરીભાઈ ના એ તમારા રોટલા છે, હલવો બનાવ્યો છે લ્યા. તમે હાચુકલું કીધું નહીં.
ગળાની છોકન, છોકરાની છોકન નહીં કીધું યાર.
તારે ફૂમતા કે હવે શું કરવાનું? મહેમાન એક બાજુ આવી ગયા છે, મહેમાન ને હલવો એકલો હાલત તોય ખરાબ લાગે લ્યા. શાક રોટલી તો આપણે કોઈ કર્યું જ નહીં.
એ હરીભાઈ,
અને તાણ હું એમ કહું
હા, ઘરમાં ગોદડું આલજો, હું આ દૂધ રેડી દઉં.
એ ગોદડું લાવજો.
હેડો ફટાફટ ઉપડો. કોક કરવું પડશે મારે, કોક કરવું પડશે ને કે ડાબડી મોટો બટાકા બાફી ના આવ્યો એવું લાગે છે મને.
લ્યો.
હું તે ગોદડું પાથરો તમે. લો હરીભાઈ.
શું? હા, મેલો. ફૂમતા કાકા, હું શું કહું છું, તમે હોય બેહો, હું આવું.
હે હે ચોકન જો રોટલી શાક, રોટલી શાક લેવા.
ચોકડ જઉં છું યાર. કોક તો કરવું પડશે તારે, કોક તો વાળ કરવો પડશે કે મહેમાન આઈને બેઠા છે બાર.
અડવું બોલો કે યાર, અડવું બોલો કે યાર, અડવું બોલો કે યાર,
હું
મારો વાંક કોઈ નહીં યાર.
હું મફુજી ના અહીંયા જઈને આવું.
કેમ
એ આગેવાન મોડા છે, ગમે તે કોક રસ્તો બતાવશે આપણને.
એ તો આપણે નહીં સમજણા.
એટલે આ બંધ કે આપણામાં સમજણ હોત ને તો આ બાર આવીને ના બેહોત. તમે લ્યો પકડો, દાઢવા ના દેતા ને કે હું દધવાડી નાખ્યો તમને.
નાખો કોઈ નાખો
કોઈ નાખવું નહીં હાલ, એ બધું છેલ્લે નાખવાનું હોય.
ખોટ ખોટ.
અલ્યા હું આઈ નાખું છું, તમે ખાલી સમસો લાવો.
એટલે ખેગારજી, હલવો ના ભાવતો ને તો શરમમાં ના રહેતા, કહી દેજો. બજારથી ગમે તે બીજું ખાવાનું મંગાઈ દે પાછા.
ના, હલવો તો ભાવે છે.
ના ના, આ તો પૂછવું સારું.
અરે અમારે તો એ બાજુ ગાજર થાય છે તે હલવો ખાતા છે.
એ વાતે સાચી છે. હે લે હરીભાઈ, ખરેખર થોડા વહેલા વાઘુજીને કહેવા ના મેલ્યા હોત ને તો મારા ઘેર મહેમાનને રોટલા હું ખવાર જોત અને તમારો બધો ખર્ચો પોણીમ જોત.
હા, આહા, કોને બટાકા બાફ્યા છે એમ ને? વાહ ભાઈ વાહ, તે જબર જ બદલું વાળ્યું છે.
અને હરીજી, રોટલા તમારા થઈ ગયા છે કે કરવાના બાકી છે? અરે મારી વાત હોભળો, રોટલા ના કર્યા હોય તો મારા ઘેરથી લાવી દો, અમે મારા બગડ છે બધા.
અરે ભલા આદમી, તમે ચિંતા ના કરો, બેહી જાઓ શાંતિથી, બેહી જાઓ એકણ.
એટલે હવે વાઘુજી સાહ લઈને આવે ને એટલે બસ ખાવા કાઢી દો હો.
વાહ, તારી સા લેવાઈ ગયો છે એમ ને? વાહ ભાઈ વાહ. અરે ભલા આદમી, તમે શાંતિથી બેહી જાઓ, બધું થાય.
તમે ચો જો છો?
હું આવું તરત. હો, તરત પાંચ મિનિટમાં આવું.
તરત પાછા આવજો હો. હારું.
અબુબજી, આ બધી જગ્યા કની હે?
હા, આ બધી જગ્યા હરીભાઈની છે.
ઓ હરીભાઈ ની હે?
ઓવે, હમણાં હરીભાઈની, પેલી બાજુ અમારી જગ્યા છે.
ના હોય,
આ બધા ભયાને ભાગે પડતી છે.
એવું છે એમ?
ઓવે.
તમાર જબર જગ્યા છે હો, અમાર તો જગ્યા જ નહીં ભાઈ.
અરે ખેગારજી, આટલું ઘંટિયા રાખતા જ્યાં છે સારું છે.
વાત સાચી, કોમ આવે હારા ભલે. હું કેવું?
તાણી.
હે ભૂપતજી, તમે ગાજર વાયા છે કે નહીં વાયા?
હા, અરે બાસ્કુજી, ગાજર તો ના હોય ભલા આદમી, મેં તો શોગન ખાઈ લીધેલા છે.
ચમ?
અરે ગાજરા અત્યારે કોઈ લેવા નહીં, ખર્ચા માં નોખે છે. પચીસ રૂપિયાનો કોથળો આવે, વીસ રૂપિયા ધોવા વાળો લઈ જાય અને વીસ રૂપિયા ખેંચામણ જાય. એ કટુ કેટલામાં પડે ખબર અમન?
હા,
સિત્તેર રૂપિયા ખર્ચો થાય છે એક કટ્ટા પાછળ.
ઓહો,
તાણે અને ગાજરાનો ભાવ કેટલો? એક ખોન વીસ રૂપિયા કહો તો ત્રીસ રૂપિયા.
કેટલો? ઓહો, તો તો કોઈ લેવાનું નહીં.
અરે કશું લેવાનું નહીં અમન. એમાં અમારા ગામમાં ઘણા ખરા ગાજરા વાવવાનું જ બંધ કર્યું,
પણ શું કરવા વાવી, કોઈ મળતું જ ના હોય તો?
કશું મળતું નહીં. ગાજરા કરતા બીજા વાવેતર હાર.
એવું એમ?
તાણે.
અમાર મને કીધું ભૂપતજીએ ગાજર વાયા હોય તો હલવો કરવા લઈ જાઓ,
અરે ભૂપતજી વાવતા એ દાડ ચિયા દાડ તમારી એ ગાજરા ના આયા.
એ ફૂમતાઈ,
એટલે જ કીધું.
આવ
તમે વાયક નહીં વાયા ગાજર?
ના, હું તો કઈ વાવેતર જ નહીં કરતો.
ચમ શેતી નહીં કરતા ફૂમતાઈ?
એ તો ખેતી નહીં કરતા.
છોડી મેલ્યું એમ?
હા, બધું છોડી મેલ્યું છે.
બરોબર છે, ઉંમર થઈ છે, હવે કોમ ના થાય.
બાપુજી, આ બાપુજી, બહાર આવજો.
હા, એટલે ગાજરા હલવા આવ્યો છું. લાવો લાવો હડો, ચાંદની વાટ જોઈ રહ્યો હતો. સારું થાજે, તમારી ડોશીનું જ લાયો.
એ તો પિયર છે, હું થોડી વાત કરવા આવ્યો છું.
હે, શું વાત કરવી છે? મોશ ના પહેરી જાય મોઢામાં.
તમે અમારે ઘેર નતા આયા?
હા,
પેલો ગાજરનો કટકો હાથમાં આવ્યો તો એ કોઈ છોકરાએ નતો નાખ્યો.
ઓવે
મન ભૂમતો આખો હલવો બનાવવા માટે ગાજર લાયા હતા બજારથી.
હઠ તમારો ભલો થાય તમારું. હે
એટલે બાપુજી, એમાં કેવું થયું છે ખબર છે?
હા,
બરાબર ના હલવાના છે અમે.
ચમ વળી દાજી ગયો
ના, હલવો નહીં દાજો, આખો ભણ સોટી રહ્યો છે.
તાણે? ઓહો,
ઓવે, અને અમારી આબરૂ જાય એમ છે બાપુજી. હવે
અલ્યા પણ બનાવતા ના આવડે તો મને હાથવો હતો
અરે બનાવ તો એક નંબર બનાવ્યો છે મેં.
તો પછી શું થયું?
મેન ટીસ્ટ તો આટલા આવ્યો.
ઓવા બાપુજી, અને ભૂપતજી મહેમાન લઈને આયા છે મારા ઘેર હલવો ખાવા માટે.
વાહ ભાઈ વાહ વાહ, અહીંયા બરોબર છે.
બરોબર જેટલા જાતે નહીં ખબર છે.
હા
હવે બાપુજી, મહેમાનને અમે હલવો તો ખવડાવી નાખો, હલવો એકલો ખવડાવે તો સારું ના લાગે, અમારી આબરૂ જાય.
ના લાગે.
શાક ને રોટલો તો ખવડાવવું પડે. અને એની બધી હું તૈયારીઓ કરવા જાઉં તો રાત પડી જાય, એટલે હવે હું તમારા જોડે દોડ્યો દોડ્યો આવ્યો છું.
ઓહો, મારા જોડે કશું રસ્તો નહીં ભાઈ.
મને કોક રસ્તો કરી આલો તમે. એ બાપુજી, આબરૂ જાય એમ છે.
ના ભાઈ ના. ઓહ તારી, મારા આગળ તમે રમેત રમ્યા છો, મને જૂઠું બોલ્યા છો. હે?
હું હલવો ખવડાવું તમને.
અરે તમારો હલવો નાખ્યા સાઈડમાં ચોક, ભલા આદમી હલવો નહીં પાડ્યો. હલવો ખબરાવો તો એ વખત કહી દેવું તું.
એ બધું
એટલે બેન બે ના ભલા ત્રણ, ત્રણ ના ભલા ચાર.
ભૂલ થઈ ગઈ, મારે ભૂલ થઈ ગઈ.
પણ તમે એકલ ઉરા હતા, એકલા ખાવા હમે પડ્યા છો. લેટવા વેળા મેં નતું કીધું, લે બાર નતું કીધું, લે કોક તો તમે નવું કરવા બેઠા છો.
ચિયા દાડા અમે એકલા ખાઈ ગયા, ચિયા દાડા કહેજો મને.
આ શું છે તાણે?
ખમણ બનાવ્યું એ અમે બધા ખાઈ ગયા, ગોટા બનાયા એ બધા ખાઈ ગયા. આ સુધી અમે જેટલા આયોજન કર્યા છે બધા આવી આવી ખાઈ ગયા છે.
તો પછી આ એવું રાખું તું કે ખાઈ જોય કહડો
બાપુજી, ખાઈ દો એનો વાંધો નહીં, પણ શાક રોટલાનું આયોજન કરવું છે એનો વાંધો છે. મને ગમે તે કોઈક રસ્તો કાઢી આલો તમે.
તે કશો વાંધો નહીં, ઘરમાં બેસી જાઓ તમે તાર.
હજી હલવો તૈયાર નહીં જોતો, રોટલા ચિયા દાડા કરાવરાયો હું.
અરે થઈ જાય, વારે ના થાય.
અરે બાપુજી, હું ભલે આદમી, તમે મશ્કરી કરો. એક તો મને રોટલાનો વળ કરી આલો, નક્કી પછી મેં મને મારા ઘરથી બીજે ચોક વળ કરો.
એટલે શરમ આવે તમને?
શરમ આવે છે?
પેલા ને તમે જમવા બેહાર્યા છો ને આવી રીતના કરવરાઈએ ને હંગાત લે.
અરે શરમ આવે છે તો તેમાં પટ્ટી મારીને તમારા અહીંયા આવ્યો છું હું.
હવે તમારા જેવું કોણ થાય? હવે કરું છું મદદ. રોટલા શાક જ કરવાનું છે.
ઓવે, એવું
આવી જાય મારા ઘેરથી, તમારા ચેલ્યા બારણે રહીને આવું છું હું.
એવું
હોય અને તમને ફોન કર્યો એટલે અંદર આવી જાજો ને લઈ જાજો, એટલે ગળા જમવા ના બેહારતા તો હડો.
સારું, ખટક કરજો હો.
હો હા હા.
ખરેખર ફૂમતા એક વાત કહું, તમે ને હરીભાઈ બે ને જેવા આજ મારા મહેમાનના રોટલા ખવડાયા છે ને એવા ને એવા તમારા કોઈક મહેમાન આપવા દો, એ દાડે હું તમને હવે સરપ્રાઈઝ આલ્યો. હા
સાચી વાત છે, મોટા માથાડા જબ્બર ફાઈ ગયો તું.
ફૂમતાઈ, અને એવા રોટલા કરું ને તમે યાદ કરી જાઓ.
અરે ભાઈ, આ તમે
ઓવે, અરે ભલા આદમી, મહેમાન જોડે બેહો કે બાર એકલા બેહી રહ્યા છે મહેમાન?
એ હરીભાઈ, અરે આ તો ફૂમતાઈ નું કોમ હતું તો આ તો હવે કેટલી વાર થાય?
એ બેહો, એ બેહો, તારા તૈયાર થઈ જાય હવે.
પેલું દૂધ બળી જાય ને એટલે પછી બોલાઈ ગયા,
હા,
હારું હારું,
બરાબર.
કાચો રે, આમાં મજા ના આવે.
હાચું.
અરે ભાઈ, તમે આટલી બધી વાર કરી, શું કર્યું? રસ્તો કાઢ્યો કોઈ? હે,
રસ્તો કાઢીને આવ્યો છું.
એટલે ના કાઢ્યો હોય ને તો પછી આ બંકો બેઠો છે એમ.
એટલે બંકો શું કરશે?
જો ઓભળો મારી વાત, આ મોટા માથાડો રહ્યો ને કોઈ દાડો આપણને નહીં ખવડાયેલું કે કોઈ દાડો ચાય નહીં પાયેલી કે આપણા મહેમાનને કોઈ દાડો ખવડાયું નહીં, તમને કહું હું. એટલે છે ને ચોખ્ખે ચોખ્ખું બહાર જઈને કહી દઉં કે ભાઈ ઉઠ, આ બધું અમારા માટે કર્યું છે, તારા મહેમાનો માટે નહીં.
એટલે એ તમારી બુદ્ધિ કોમ આલા છે લગી રે. હે, તમે બહાર જઈને એવું કહો તો આબરૂ કરી જાહે.
આપણી જાહે આપણી. ઓવે ભૂપતજી વાદે આપણે એવું ના થવાય લ્યા.
હળવું બોલો કે યાર, થોડુંક હળવું બોલો, રસ્તો કાઢો.
શું હળવું બોલે? આપણે રી એક જ જગ્યાએ કાઢવાની છે. આ બધા બટાકા કાઢે બાફે છે પેલા હોકા બુઢાએ.
હે
ઓવે એને ભૂપતજીના ઘેર જઈને કીધું છે કે હરિભાઈના અહીંયા તમારા મહેમાનના રોટલા કર્યા છે.
હું તારી તો તો આ હોકા મોટો વાકણ બોલીને ગયો તો
ઓવે તમે તાર એને ભમાવજો, બરાબર?
કશો વાંધો નહીં.
પણ હાલ મહેમાન અમે શાંતિ રાખજો.
મને
જો મફુજી રસ્તો કાઢ્યો છે, ચિંતા ના કરો.
કેવું શું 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 કાઢ્યું
એ તો તમને કહેવાની જરૂર નહીં ભાઈ, રોટલાનું આયોજન એના કરે છે.
એવું?
ઓવે એનો ફોન આવશે.
પણ તો યાર તમે જોવો યાર, ખરેખર યાર મોઢામાં પાણી આવે યાર, કઈને બેઠો યાર.
હા તે બધો હલવો કોઈ મહેમાન નહીં ખાઈ જાય. વાત કરો છો તે ગાધું જ નહીં ને?
હે
હા, તમારો વિશ્વાસ નહીં થતો મને.
નહીં ગાજુ ખરેખર.
સાચું કહો છો? મોગી શોગન. હા મોગી શોગન. હમણાં ઉખડ્યો, હમણાં મુઢા પે છોડ્યો હમણાં.
શું કરો યાર, વખત બેઠો બેઠો પાણી આવતું તો મોઢામાં તો યાર શું કરો યાર, હલવો ચાકુ ના યાર, વાત કરો તમે યાર, કેવી વાત કરો તમે?
અમે એક બાજુ અમે એક બાજુ હોય કે અળિયા સડ્યા છે, હોય ખાવાની પડી છે પાછી.
પાછો તો ખાલી ફોન નાખી દે.
સાશો તો
જો નહીં નહીં શાખો જ મારે
વધારે તો નહીં નાખી ખોટ. માર નહીં સાખવો.
થોડો થોડો એમ
એટલે શાંતિ રાખો પછી સાખું છું.
થોડો થોડો શાખો લ્યો. તાણી પછી
કમ્પ્લીટ છે. લા અળવે લ્યા ઊનો છે, બળી જાહે, જીભ બળી જાહે. ચમ અળકવા આલ્યો છે તમન? હા શાંતિ નહીં રાખી કેતા ઘણી વાર. હવે યા વકણ પાથરો કોક પંગે હેડો ઉભા થો સોના મને બે નારો. શું
રોટલાનું કરીને આવ્યા ને તમે?
એ બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું હું કહું એટલું કરો ને તમે યાર. થાળીઓ અને પંકેત પાડીને રાખો વકણ હેડો.
એટલે વાપરો મારી વાત, પેલા છે ને એ આગેવાનને આબા દો. ઓવે અને એમ
ઈ આગેવાન હાલ નહીં આવી, આગેવાન પહેલા આવશે ચેલ્લા બાયણે. ઓવે ઈકનથી રોટલા શાક મેકલા આવશે, પછી એને આગળ આવશે. ઓવે એટલે એનો ઠપકો તો વાપરીને હું એકલો આવ્યો છું, તમારે વાપરવાનું બાકી છે. જૂઠું બોલ્યા હતા ને આપણે?
એ તો નાના છે યાર બોલી, એટલે આપણાથી જ નાના ને મારાથી એમ.
ન્યાના નહીં. ઓવે
ત્યાંની પછી હું મોટો ને
કોમ કરજો અત્યારે હેડજો.
તમારા કુટુંબમાં રાગ જબર છે હો.
હાચું.
હાથમાંથી રોટલો ઝૂંટાઈને ખાઈ જો ને એવો રાગ છે.
ઓવે ઓવે.
આ હરીજીએ રોટલા કર્યા, તમને ખબર પડવા દીધી?
ના, નહીં ખબર પડવા દીધી. અને હું એ કઈનો વિચારું છું કે એને રોટલા કેવી રીતના કર્યા.
એટલે વાપરો બાસ્કુજી અને ખેગારજી, અમારા મામા મહેમાન આવે ને તો છે ને ચિયો મોણો હાચી લે એ અમને ખબર હોતી નહીં.
હા,
હાચું હાચું ફૂમતાઈ હો.
બહુ સારું કે
અરે રાગ તો એવો જ હોવે.
હા
અને મહેમાન માટે તો મરે અમારા ભાઈઓ તાણે.
ઉવે ઉવે મારે એમ
ફૂમતાઈ, તમે ને હરીજી એક દાડો અમાર ઘેર આવો, દૂધીનો હલવો ખવડાવો.
હા,
એ તો આબુ છે એમ
આપણે જેમ ગાજર થાય છે ને એમ અહીંયા દૂધી થાય હો પાછી.
દૂધી.
ઓવે, એને હલવો થાય આવો ના આવો.
ઉવે એટલે જ મહેમાન બુદ્ધિ વાળા છે.
મહેમાન હારા મોણો હો ભાઈ.
ના ના ભાઈ, મહેમાન તો તમે એકદાર જોતો ખરા એ નહીં. એ
બોલતો થોડુંક ઓછું આવડે આપણને, પણ માથે
એ તો અમારા રમેકડું છે.
એ તો રહેવાનું.
ભૂપતજી, કેટલી વાર છે પછી બસ નહીં મળે?
અરે હું પૂછેલું.
હા,
એટલે હરીભાઈ, હવે કેટલી વાર છે?
એ થોડી વાર હો.
બળ્યું નહીં હજુ, બળ્યું નહીં. હા, દૂધ દૂધ બળે ને પછી વાત એમ.
એટલે જમ બને એમ ખટક રાખજો, મહેમાનને મોડું થાય છે, પછી એને બસ નહીં મળે. શું કીધું ફૂમતાઈ? અને પછી તમારા મહેમાન આવે ને એ દાડ વાત હો.
આજુ ના કે, આજુ ના કે મોટા માથાડા, તું આજુ ના કે લ્યા. હા, નહીં તું એકણ ભાગ આલી ગયો. કેટલી વાર છે, કેટલી વાર છે? ઉડ્યો આવે તરત મારો ઓળશો.
લે, તમને કીધું એટલું કરો કે એને
જાઉં લ્યા.
તૈયારી કરો કે તૈયારી ને કમણે ઉખડ્યો છોડ્યો કપાળ મોય હમણે.
એટલે હરીજી, આ વાઘુજી સાહ લેવા જાશે એ કેટલા રહ્યા હજી સુધી આયા નહીં.
આ મન લાગે છે આટલા નહીં મળ્યું ને એટલે ગોમમાં ગયા છે, તેમાં વાર થઈ જાય.
ઓહો હો, એરાય ખટક રાખીને આવી ગયા હોત ને તો સારું હતું.
એની વાત તો હું જોઈ ગયો છું કે સાલ જાણી આવી રહ્યા.
તાણે અલ્યા આ માણસ કેવો છે ખબર છે? ગમે એને વાતે વળી જાય.
હા, આ વાતો વળે છે ને એમ લોચા વાગી છે બધા.
તાણે રમેકડું છે. હાચું.
ખરેખર સારું કર્યું હલવો બનાવ્યો વધાર ને કે આબરૂના ધજાગરા બોલી જવાના હતા આજ તો. હમફુજી આઈ ગયા ને તમે? બે મિનિટમાં આવો, બે મિનિટમાં. એ સારું. અલ્યા ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, એ વાય આવજો.
હા, શું છે લ્યા?
બેજો.
થઈ ગયું.
હું શું કહું છું, અલ્યા શાંતિ રાખો કે મારી વાત હોભળો પેલા, પછી બોલવાનું રાખો તમે.
આપણી બેન પહેલા જમી લેવું એટલે. હજી આટલો બધો કાળો ના થા, મને એનું છોકરું નહીં એમ, બરાબર?
ફૂમતા કાકા, આ ઘરે જો તમે પેલા બાયણે મફુજી આવી જશે.
હે, રોટલા.
ઓવે શાક ને રોટલા લઈને. ઓવે તમે એટલી ગળા કળાઈ ને ઉતારી દે હેડો. અને આ ખાતા ના. ઓવે તમે ખોન તો તમને મોગીની શોખન છે.
એ તો મારી માં છે, એ તો મારી માં છે.
કેટલે કેટલે
મફુજી ખરેખર ખૂબ ખૂબ આભાર તમારો હો.
હા હા, મેં એમને ખાવા બેહારો, હું આમ થઈને આવું છું.
હારું હો.
હો.
શાક ને રોટલા, ગાજરનું શાક.
ગાજર ને રેગડન,
ભાઈ ભાઈ ગાજર ગાજર ભેગા થયા છે આજ તો.
પણ આપણા નસીબમાં એક ગાજર નહીં.
ભાઈ હવે જીવના બાળવાનો હોય હેડો, હરખથી ખવડાવવાનું.
ભૂપતજી, એ ભૂપતજી, લાઈ દો મહેમાન, હેડો હવે.
હા હરીભાઈ, થઈ ગયું ખાવાનું?
હા,
અરે હરીભાઈ, તમે જ ભલા આદમી શાક નો રોટલો જબર ફટાફટ કરી નાખ્યું.
બૂટ પેલી કરીને બહાર કાઢો એમ.
હા, એ તો ઘાટો છું ફૂમતાઈ,
થઈ તો જાય કે ભલા આદમી, કર્યું એટલે શું કે બાજી મેલવું પડે પછી.
એ વાત એ સાચી છે. હું લાવી દઉં મહેમાનને.
હા, લાઈ દો.
હા ખેગારજી, હાડો જમવા તાણી.
હા હેડો.
આ બારો હાથ નવરાઈ દઉં. હરીજી લોટો ભર લાવજો. હાથ નવરાઈ દઉં.
ઓહો હો હો, એ આવરા પરુણો, આવો આવો આવો.
લે હાડો
બાબુજી આવો આવો,
ઓય ઓય,
હાડો બાપુજી અંદર.
આવતા રહો તમે, આવતા રહો ભલા આદમી.
અરે મેમનન જમાડો.
બાપુજી આવો.
ઓય ઓય, તમે આવો તમે.
બેહો બેહો
હા,
ભૂપતજી, તમે બેહી જાઓ ભલા આદમી.
અરે હરીભાઈ, હું તો ઘેર જઈને ખાયો.
અરે ઘેર ખાવું ઘેર ખાવું, અરે ઘેર કાઢી ખાઓ તમે, વાકણ ખાઈ લો, તૈયાર સર બેહી જાઓ.
હા બરાબર.
ઘેર જાવું ને ખાવું ને.
હા
અલ્યા પરુણમ જમાડે કે નહીં?
બેહાર્યા તમે, બેહાર્યા છે.
અલ્યા હાલ વાઘુજી
સમજાઈ?
હા,
સાચો મેલી.
સાસ તો પછી મેં વિચાર્યું કે હલવા ઉપર સાસ ના પીવાય, એટલે પછી રવા દીધું એમ.
હા, એ વાત સાચી.
તાણી હું
નહીં પીધું
એટલે ઓભળો મારી વાત,
આલુ.
ખાધા છે.
અમે આલો, અમે બનાવ્યું છે બરાબર, અમે આલો.
હે
એટલે તમે તો કઈ ગયા હતા કે મહેમાન આવે એટલે પીરસજો તમે.
અરે ભલા આદમી, મારે તમારું કામ છે. ભૂમતા કાકા, તમે મહેમાન જમાડવાનું ચાલુ કરજો.
એટલે શાંતિ રાખો કે તમે ના જમાડી કો.
પણ વાપરો મારી વાત,
તાણી હરીભાઈ ના ઘેર રોટલા હશે અને પીરસવું હોય નહીં તો તમારે ઘેર રોટલા કરવા પડી. હરીભાઈએ મને કહીએ કીધું તું, નતું કીધું હરીભાઈ?
વાત સાચી, ઘડીક ઘડીક પેલી મકાતો એમ.
તાણી
અરે વાઘુજી, એ ફૂમતા,
હા, મોકા મોટા એક સાઈડ રહેજે, અડતો નહીં, તને કહું અડતો નહીં.
અને મહેમાન અમે આબરૂ જાહે, શાંતિ રાખજે.
નકર માર્યો તો પેલું રહ્યું ને.
હા,
ચખાડ્યો હોત તો હલવો મને ચખાડ્યો હોત.
હું તને હલવો ચખાડું, તું બહાર હેડ.
હા હા હા,
બાપુજી મને જ કીધું.
અરે મફુજી, ભલા આદમી,
અરે વાઘુજી તમે પીરસો તમે.
હા.
બરોબર છે, બરોબર.
બાપુજી બેસી જાઓ તમે.
પછી બે હા, અમે બધા હંગાય.
અરે મફુજી હોય ને શીરો ખાધો હશે, મીઠાઈ ખાધી હશે, બરોબર, પણ હલવો નહીં ખાધો હોય.
એટલે બીજી વાતો નહીં કરવાની, મહેમાનને જે જોતું હોય બીજું આલો એમ.
એ
હવે
એટલે આટલો બધો ડાયો ના થા, ભલો થઈ આટલો બધો ડાયો ના થા, ને કે આ ફૂમતાન તું ઓળખતો નહીં લ્યા.
ગટુ બધું પીરસી દ્યું.
એ વાઘુજી, વાઘુજી હેડજો, આપણે બે આવીએ, થોડું કામ છે.
વાપર્યો
ફૂમતા કાકા, તમે શાક આવું કરો.
આ બાજુ લાવો, રહી હાથ ધોવરાવો.
હા હા,
હેડજો, બેસી જાજો તમે.
હેડો બરાબર.
આવો હમણાં.
શરમ આવે?
લે હરીભાઈ, હરીભાઈ શાંતિ રાખો, શાંતિ.
પણ રોટલા કરવાની તાકાત ના હોય તો શું કરવા મેમને બોલાવો તાણ?
મોટું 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 જબાવ.
મોઢું બંધ રસકી તારું.
એટલે કોઈ પીરસવા હાટે તો થાપાવાના ના હોય.
પીરસવાની ચો વાત કરે છે? મેં તને કીધું તું હે કે ભૂપતજીના જે મહેમાન આયા છે એના રોટલા મારા ઘેર કર્યા છે. મેં તને કીધું તું કે છે
એટલે પરુણા ઉભા થઈ તો
અરે વાઘુજી, ક્યાં ભવની રી કાઢો તમે?
મફુજી ફેવરી નાખ્યો હમણે.
તો પછી થાપો હોય ને મારે તાણ.
અલ્યા રીસે બળતા આચી રીતના આબરૂ રહી થઈ તો અમે દોણા છો, તમને નહીં ખબર.
એ તો બરોબર છે, કશું નતું વધારવાનું.
આવી મજાક ના કરાવરાય.
મજાક નહીં કરી.
અરે ઓમ તાકો, આ મફુજી હોય આ નરીની આબરૂ રે લ્યા.
આ મજાક જ શકતા ભલા આદમી.
નકી તમે તો આબરૂ ગાઢી હેડ્યા તા જ મારી.
એ લે
ચોથી ચોથી
લ્યા, તે તે આદરું શું લ્યા?
પેલા મેમને જમાડો લે, સાવા કરો.
સમજી શું લ્યા?
એ શાંતિ રાખો કે
સમજી શું લ્યા?
એમ નહીં, રોટલા હરીભાઈના ઘેર કર્યા છે તો ડાબડી મુઠાઈ શું
વાઘુજી આવી મજાક ના
બસ બસ, હું હાથ જોડું યાર.
કહી દેવું, કહી દેવું.
પેલા મેં
ના.
કહી દઉં.
પછી કોક દાડો તમારા ઘરે મહેમાન આવશે, તમારા ઘરે આવી રીતના બેઠા હશે, પછી અમે એ બધા કહી દે.
એટલે એક મિનિટ, ના ના, હું તમને વાત કહું, મારા ઘેર ગમે તે સારું આયોજન હોય અને તમે આવો કે વાઘુજી મને થોડું ચખાડજો અને હું તમને આમ ધક્કા મારી મારીને કાઢું તો તમારું મગજ કેવું જાય?
હા હા,
છેલ્લા
મારું મગજ જ્યું તું મને એને કાઢ્યો તો પ્લાન બનાવીને. હવે મારા આગળ જૂઠું બોલ્યા હતા,
ઓવે, પણ મફુજી તમે જેવું નહીં કર્યું, એને તો હોમાં શું કર્યું?
પણ એના જેવું મેં નહીં કર્યું.
હોમાં શાક રોટલા કરી અને મારા ઘેર પકડાયા.
એમ કે મહેમાન છે
તમે તમારે મગજ નહીં હોય એની મદદ ના કરાય હોય તો આબરૂ જાય, એ બરોબર છે.
અલ્યા પણ તમે યાર,
ઓય મને તો ધક્કા મારીને કાઢ્યો તો ઘેરથી.
એ તો એનો હનો છે.
અલ્યા પણ જ્ઞાન તો
આપણો અભળો મારી વાત કે ભેળું આયોજન રાખશે ને તો ક્ષેત્રમાં રાખશે. એને કીધું છે, મેં બોલી કરી છે, ફેર રાખવાનું છે.
હા, ઓય કોક દાડો જ યાર ખાવા જોઈએ યાર, ખરેખર યાર.
શું યાર,
તાર તો હગવાલો પકડવાનો હતો ને હલવો ખા.
તો યાર
એલાર દૂધીનો હલવો રાખવાનો છે ખેતરમાં. આ બે જણાને બોધ્યા છે મેં.
ઓય દૂધીનો અને આપણે બધા ભેળા, આપણે બધા ભેળા એમ ભાઈ.
રેહ તો મને સડી હતી, પણ હાલ હાસવી લ્યો. અને આવી મજાક ના કરતા ભલા થઈને કોઈ દાડો.
પીરે હવા પીરે પીરે હવા ઉભા થઈ ગયા. એટલે ખબર નહીં પડતી મહેમાનના શાખે હલવાનું છે, પછી હલવાનો થાળી ના ભરવાની હોય.
ના ના, આપણે આપણે ભૂલ થઈ ગઈ, હવે પીરસવું જ નહીં, આપણે જમવા બેસી જાય. હેડો ને.
હવે એના
જમવાનું ગોતી લો તો કઈ નહીં ખરેખર યાર.
બાપુજી મહેમાન મહેમાન ના હોત તો મને પાટવા હોત, હું પાટવા હોત બરોબર તો. હા, પેલો ખાઈ જાય બધું.
હવે બધી મુઠ્ઠી લાખની એમ. આ
મફુજી ભૂલ થઈ ગઈ, ભમાવું એમ ભમાવું.
નહીં બમા, મહેમાન છે, મહેમાન છે, બરોબર છે.
એ હરીભાઈ, કોઈ વાત સમજાતી નહીં કે મળિયા સડ્યા છો તમે?
હા, અરે ભલા આદમી હરિયા નહીં સડ્યા, તમે તાર શાંતિથી જમો હો, કોઈ ચિંતાની વાત નહીં.
ઓ પાછા ચિંતા જેવું જ કહેજો હો.
અરે ક્યાં ક્યાં હો, ચિંતા ના કરો.
હરીભાઈ, મપુજીને બેહાડજો કે.
હા,
આટલો બધો તમે કઈ કહો લ્યા? આટલો આટલો બધો એમ
હા, ના ના, આ તો હજુ મારતો હજુ હું હલવો લે આવ્યો ચીડથી તમને કહું.
અરે ખાહી
થાળીઓ બેસી.
હે એવું છે? લ્યો મપુજી બેસી જાજો.
ઉએ
મફુજી
ના મારે નહીં બેહવું, મારે તો ખાલી સાખો જ છે, ખાલી રકે બી લાવો,
બેહી દો બાપુજી.
પકડો.
સાખો જ છે થોડો.
ફૂમતાઈ, તમે બનાવ્યો હલવો
ખરેખર
હા હા,
જબર
જોરદાર બનાવ્યો હો.
એટલે મેં હા
ફૂમતાઈ, હવે એકદમ મારા ઘેર તમારા હલવો બનાવવા આવવું પડશે હો.
એટલે મેન કારીગર હરીભાઈ એમ.
એવું છે એમ?
થોડો થોડો હરીભાઈ અરે
અરે મફુજી ખોકી ખો ખોકી
સાલે સાલે.
તમે ત્યાં જમી લો શાંતિથી, મુન ફૂમતો આકો બે પછી જમો.
પછી તમે એમ બરાબર તાણી પછી
બરોબર બરોબર. વાહ ભાઈ વાહ,
કેવો બન્યો છે
જબરજસ્ત. ના વાઘુજી, આ મેં તમને સમજાયા ને એરી ને એરી સમજણ રાખજો.
મફુજી?
અને જો હારી સમજણ રાખશો ને ખરેખર તો આપણે આ વાતની બધાને ઠેઠ સુધી ખમણ બધા થઈ જાય.
ફૂમતા કાકા? મફુજીએ ભલે ખમણ મજા કીધી, પણ ભૂપતજી જેટલી ગળા આપણે દૂધીનો હલવો નહીં ખવડાવી એટલી ગળા આપણે ખમણ મજા થવાની નહીં.
અને ખમાન મજા કરવી નહીં એમ.
હા, મારું SB HINDUSTANI. હા.